99.9% શુદ્ધતા ધરાવતા સોનાનો ભાવ ગયા સત્રમાં 1,30,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. આ વધેલો ભાવ દર્શાવે છે કે બજારમાં રોકાણકારોનો વિશ્વાસ અને માંગ બંને મજબૂત છે. એચડીએફસી સિક્યોરિટીઝના કોમોડિટી સિનિયર વિશ્લેષક સામિલ ગાંધીએ જણાવ્યું કે ફેડરલ રિઝર્વની આગામી વ્યાજદર ઘટાડાની શક્યતા અને વધતી અનિશ્ચિતતાએ સોનાના ભાવ પણ શુક્રવારે નોંધપાત્ર ઘટાડા સાથે બંધ થયા.
સોનાની જેમ ચાંદીના ભાવ પર દબાણ બનાવ્યું છે.
સ્થાનિક બજારમાં ચાંદીનો ભાવ 4,200 રૂપિયા ઘટીને 1,64,800 રૂપિયા પ્રતિ કિલો થયો. ગુરુવારે તે 1,69,000 રૂપિયા પ્રતિ કિલો પર બંધ થયો હતો. ભારતમાં મોટાભાગના ઘરોમાં સોનાની નાની મોટી ખરીદી પ્રસંગોપાત થતી રહે છે. સોનાને સંકટ સમયમાં બચાવ, સેફ હેવન તરીકે પણ માનવામાં આવે છે. કેટલાક લોકો સોનામાં કરેલું રોકાણ મુશ્કેલ સમયમાં ઉપયોગી પડે છે એવા માન્યતા રાખે છે. વિદેશી બજારમાં સોનાનો ભાવ 33 રૂપિયા 58 પૈસા જેટલો ઘટ્યો છે અને હાલ તે 4,137 રૂપિયા 88 પૈસા પ્રતિ ઔંસ આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. સાથે સાથે ચાંદીનો ભાવ પણ 0.49% જેટલો ઘટીને 52 રૂપિયા 3 પૈસા પ્રતિ ઔંસ થયો છે. અમેરિકાના ફેડરલ રિઝર્વની જાહેરાતો પછી રોકાણકારો સોનાની ખરીદી ઓછું કરી રહ્યા છે, કારણ કે ડોલર ઇન્ડેક્સ મજબૂત થયો છે, જેના કારણે સોનાના ભાવ પર દબાણ પડ્યું છે.